અમદાવાદના વેજલપુરમાં સરદાર 150 યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વસ્ત્રાપુર, સેટેલાઇટ, જોધપુર વિસ્તારમાંથી યાત્રા નીકળશે. ધારાસભ્ય અમિત ઠાકર સહિત બીજેપીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના ઉપસ્થિત. મોટી સંખ્યામાં લોકો સરદાર એટ 150 યુનિટી માર્ચમાં જોડાયા.
વેજલપુર વિધાનસભામાં આજે ભવ્ય પદયાત્રા નીકળી છે. સરદાર વલ્લભભાઈ પટેલના કામોના કારણે આજે દરેક ક્ષેત્ર, એ સહકારી ક્ષેત્ર હોય, એ સનાતન તરીકે સોમનાથ મંદિર હોય, અમૂલ હોય કે બારડોલીની સુગર ફેક્ટરી હોય કે આ દેશને રાજનીતિજ્ઞોની સાથે ચલાવતા એવા અધિકારીઓને આપતા એવા સિમલાની આઈએસ આઈપીએસની કોલેજ હોય, આવા અનેક કામો ને સરદારે આપ્યા. 562 રજવાડાને એક કરી અને જે દેશને એમણે એક કર્યો, અમે એમને નતમસ્તક છીએ. અને આ નવી પેઢી એમના માર્ગે ચાલી અને એક નવા ભારતનું નિર્માણ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં કરવા માટે નીકળી છે. અમિતભાઈ શાહની આ લોકસભા છે અને એ લોકસભામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડવા એ જ સાચી સરદારને શ્રદ્ધાંજલિ બતાવે છે.
સરદાર સાહેબની જયંતિ બાદ સમગ્ર દેશમાં અત્યારે યુનિટી માર્ચ છે તે ચાલી રહ્યું છે. સરદાર 150 અહીંયા યુનિટી માર્ચ અત્યારે સમગ્ર દેશમાં વિવિધ રાજ્યોમાં, વિવિધ શહેરોમાં, દરેક જગ્યા પર આપને જોવા મળતું હશે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આપણે હાલમાં ઉપસ્થિત છીએ અને તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જુઓ છો, અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય સાથે જ એએમસીના સ્ટેન્ડિંગ ચેરમેન, ભાજપના કાર્યકરો અને વિવિધ જે પદાધિકારીઓ છે એએમસીના તે પોતે અત્યારે હાજર છે. હજારોની સંખ્યામાં લોકો અહીં પહોંચ્યા છે. લોકો આ માર્ચનું જે આ યાત્રા છે તેનું અત્યારે સ્વાગત કરી રહ્યા છે. જે યુનિટી માર્ચ 150, સરદાર 150, સરદાર સાહેબની જન્મ જયંતિના 150 વર્ષને લઈને જે આ યુનિટી માર્ચનું સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવ્યું છે તેનો એક ભાગ, તેનો એક પાર્ટ તે અત્યારે હાલમાં આપણે જોઈ શકીએ છીએ. વેજલપુર વિસ્તારમાં આ યુનિટી માર્ચ છે, જ્યાં સરદાર સાહેબની પ્રતિકૃતિ દર્શાવતા અને સાથે જ જેટલા પણ આપણા ક્રાંતિકારીઓ હતા તે બધાનો વેશ ધારણ કરીને અહીં આજે આ માર્ચ છે તે અત્યારે શરૂ છે. ચોક્કસથી વેજલપુરથી લઈને સેટેલાઇટ, ત્યારબાદ જોધપુર અને તેમ થઈને એમજી ફાર્મ સુધી આ જે માર્ચ છે તે જશે અને એક મેસેજ જે સરદાર સાહેબનો, લોહ પુરુષનો જે પહોંચાડવાનો છે તે અત્યારે મેસેજ છે તે અત્યારે લોકોને પહોંચાડી રહ્યા છે. કેમેરામેન હિતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.